જુનાગઢ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ આચાર્ય ભાવનના કાર્યક્રમ યોજવામાં આવ્યો સેવા સાદગીના સ્વરૂપ સૂર્યકાંતભાઈએ અર્ધ્ય આપવાના આ દૈવી કાર્યમાં આજ રોજ ભૂતનાથ મંદિર ખાતે સ્મૃતિ પર્વ નિમિત્તે યોજવામાં આવેલ હતો આ કાર્યક્રમ ખાસ સૂર્યકાંતભાઈની જીવનશૈલી આધારિત જીવન કવનને શિક્ષા દીક્ષા સ્વરૂપે નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવા માટે યોજવામાં આવે આ તકે કાર્યક્રમ અધ્યક્ષ તરીકે મુક્તાનંદ બાપુ ઉદઘાટક મહેશગીરી બાપુ મુખ્ય મહેમાન પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય અતિથિ વિશેષ ડોક્ટર ચેતન ત્રિવેદી સમિતિ ચેરમેન પ્રફુલભાઈ ત્રિવેદી સહિત સૂર્યકાંતભાઈ આચાર્ય સ્મૃતિ પર્વ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા

પાણીનું સિંચન કરીને એ ઉજ્જળ જમીનને આજે જે વાડી દેખાય છે અમારી ભારતીય જનતા પાર્ટીની એ વાડી પહેલા ઉજ્જળ ખેતર હતું એ ખેડવાનું જેને પરિશ્રમ કર્યો કંઈ મળવાનું નથી આપવાનું છે ગુમાવાનું છે એવા ધ્યેય સાથે જેમણે કામ કર્યું પૂર્ણ સમયના કાર્યકર્તા તરીકે વકીલાત છોડી અને જુનાગઢથી રાજ્ય લેવલે જેમણે કામ કર્યું એમની સ્મૃતિમાં આજે સ્મૃતિ પર્વ અર્ધ્ય એ કાર્યક્રમનું આયોજન જુનાગઢમાં દા શ્રેષ્ઠીજનોએ કર્યું છે એના ભાગરૂપે હું આજે આવ્યો છું મને સદભાગ્ય પ્રાપ્ત થયું છે કે મેં સૂર્યકાંતભાઈ આચાર્ય સાથે પણ કામ કર્યું છે અને અત્યારે નવી પેઢી સાથે પણ હું કામ કરું છું સૂર્યકાંતભાઈ આચાર્યની સમકક્ષ જેમણે જેમણે કામ કર્યું છે એ બધા જ આજે અમારું જે શિખર દેખાય છે એ ગુજરાત શિખરના પાયામાં સૂર્યકાંત જેવા નારસી બી જેવા કેશુભાઈ અને ચિમનભાઈ શુક્લ જેવા અનેક આગેવાનો સેંકડો કાર્યકર્તાઓના કામને કારણે આજે આ લેવલે અમે પહોંચ્યા છીએ અને એમણે વાવેલું બી રામ મંદિર બનાવીશું ત્રણસો સિત્તેર હટાવીશું એ બાવનમાં લીધેલો સંકલ્પ

અન્ય નગર ના આગેવાનો બધા ઉપસ્થિત હતા આ વખતે સૂર્યકાંત ભાઈ આચાર્ય સંગત માંથી લઈને રાજકીય ક્ષેત્રમાં જે નેતૃત્વ કર્યું અને આઝાદી કાળ થી જે કામ પદ્ધતિ નરસિંહભાઈ પઢિયાર ને એમને જે કામગીરી કરી એમાં પછી યુનિવર્સિટી હોય કૃષિ યુનિવર્સિટી કે પછી

જે નિષ્ઠાથી લોકોએ કામ કર્યું છે રાષ્ટ્રીય વિચારધારાને ભરીને અને એ વ્યક્તિઓના ગુણગાન થાય તો આ પેઢીને આખો ખ્યાલ આવે અને વર્તમાન સમયની જે જવાબદારી છે એ નિષ્ઠા સાથે નવી પેઢી એ સ્વીકારે સાચી શ્રદ્ધાંજલિ તો એને કહેવાય કે આપણી જે વિરાસતો છે ગિરનાર છે અગર તો આપણી પાસે દામોદર કુંડ છે શિક્ષણ સંસ્થાઓ છે હેલ્થ સેન્ટરો છે સામાજિક પ્રશ્ન છે એ યુવા પેઢી સાથે મળી અને આપણી સનાતન વિચારધારાને વરીને આ કામ કરે અને સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રના સીમાડા સુધી પોતાનું વ્યક્તિત્વ ખીલવે એના માટેના એકા આ નમ્ર પ્રયાસ સાથે મળીને કર્યા છે અને આ બધાને યાદ કર્યા અને આ શ્રદ્ધાંજલિ આપી અને હેમાબેન આચાર્ય જે છે એમણે અણીશુદ્ધ જીવન જે જીવા છે એની વાત કારણ કે